રામ રામ ને સીતારામ, Jay girnari. તો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ અત્યારે કનોણા. તો કનોણા મારે થોડુંક ઇલેક્ટ્રિકનો સામાન છે સમો કરાવવાનો, મારે સગડી સમો કરવાની છે અને આમને બ્લેન્ડર સમો કરાવવાનું છે. હવે આપણે અહીંયા જઈને મળ્યા, કેમ કે સંકેતભાઈ આગળ વહી ગયા છે. આપણે સંકેતભાઈ અહીંયા જઈને મળશી. ચાલો, હવે કનોણા જઈને મળ્યા પાછા. તો આપણે કનોણા પતી ગયા છીએ. આપણે દાળ પકવાનવાળાની દુકાને આવી ગયા છીએ અને આપણે દાળ પકવાન ખાવાનું છે. તો આપણે અંદર આપણે જઈએ દુકાને, દુકાનવાળાને ઓર્ડર દઈ દઈ. તો આપણે ચલો ઓર્ડર દઈએ કે દાળ પકવાન આપણા માંડ્યા બનવા કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો, આપણે બેસી જઈએ ટેબલે. આપણે દાળ પકવાન બનાવી ગયા છે. તો હવે અમે સંકેત બે દાળ પકવાન ખાઈ લઈ, ત્યારબાદ હવે આગળ જોઈએ કે આપણે કી બાજુ જાય. ચાલો, આગળ હવે મળ્યા આપણે. તો આજે અમારો પ્લાન તો પાઉંભાજીનો. તો સરસ મજાની આપણી ભાજી તૈયાર છે, ડુંગળી તૈયાર છે, પાઉં તૈયાર છે અને રવો પણ તૈયાર છે અને છાશ પણ તૈયાર છે, સરસ મજાનું. ચાલો, હવે સાક્ષી બાપાને પીરસે. તેને ડીશ લઈ લીધી, એમાં ભાજી નાખી થોડીક, બે પાઉં નાખ્યા અને ડુંગળી નાખી. સરસ મજાની ડુંગળી અને લીંબુ સરસ મજાની પીરસે, થાળીઓ કરે છે. ચાલો, આપણે હવે જમી લઈએ. આપણી થાળી તૈયાર છે. તો ચાલો જમવા. આ સાથે આપણો અહીંયા મિની બ્લોગ પૂરો આપણો. તો ચાલો, હવે આપણે જમી લઈએ પાઉંભાજી. પાછા મળ્યા બીજા વિડીયોમાં.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.